સુરતમાં ખાડા પડવાની ઘટના યથાવત હોય તેમ જહાંગીરપુરામાં બ્રિજ નીચેથી પસાર થતી સિટી બસ ખાડામાં ફસાઈ ગઈ હતી, જેને લઈ લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો. સુરતમાં ચોમાસા દરમિયાન અનેક જગ્યાએ ખાડા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આ ખાડામાં મનપાની સિટી બસ ફસાઈ ગઈ હતી. વાત છે સુરતના જહાંગીરપુરા વિસ્તારની. જહાંગીરપુરા બ્રિજ નીચેથી પસાર થઈ રહેલ સિટી બસ અચાનક બ્રિજ નીચે પડેલા ખાડામાં ફસાઈ ગઈ હતી, જેને લઈ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો સાયણ હજીરા રોડ પર ખાડામાં સિટી બસ ફસાઈ જતા મુસાફરો સાથે વાહન ચાલકો હેરાન પરેશાન થયા હતા.